એનું મોટામાં મોટું પ્રમાણ કાલ કે પરમ દિવસની કથામાં આવશે. વિશ્વામિત્ર દશરથ મહારાજના ઘેરે રામ લેવા આવ્યા ને, ત્યારે દશરથ મહારાજને ગમ્યું નહીં. કથા તમને બધાને ખબર છે. વિશ્વામિત્ર મુનિ મારીચ અને સુબાહુ જ્યારે હવનની અંદર હાડકા નાખવા આવતા હતા અને કોઈએ કીધું કે રામ છે એ બ્રહ્મ છે, લઈ આવો. અને વિશ્વામિત્ર મહારાજ જ્યારે અયોધ્યાની અંદર આવ્યા ત્યારે દશરથને ગમ્યું નહીં. માગ્યું ને કે હું તને તું રામ આપી દે, ત્યારે કીધું કે વિપ્ર બચન નહીં કાંઈ એવું વિચાર. એ બ્રાહ્મણ, તમે જે વચન બોલ્યા છો એ વિચાર્યા વગરના વચન બોલ્યા છો, આવું કીધું. દશરથ મહારાજને ગમ્યું નહીં વિશ્વામિત્ર આવ્યા એ. પણ એ જ વિશ્વામિત્ર સાથે જ્યારે રામ ગયા અને રામ પાછા આવીને લગ્ન કર્યા અને પાછા આવ્યા સીતાજીની સાથે, અને પછી વિશ્વામિત્રએ કીધું કે દશરથ સમ્રાટ, હવે હું વિદાય લઉં છું. અને એ સમયે દશરથ મહારાજ વિશ્વામિત્રના પગ પકડીને રેડ્યા છે. સાહેબ, આ કથા છે. પગ પકડી અને રડતા રડતા આજ દશરથ મહારાજ એમ કહે છે, જે રામને દેવાની ના પાડતા હતા એ દશરથ આજ રડતા રડતા એમ કે વિશ્વામિત્રને કે નાથ, સકલ સંપદા તુમારી, મેં સેવક સમેત સુતનારી. આ આ જે સૂર્યના તેજની પેઠે જે અયોધ્યાનું રાજ તપે છે ને, એ મારું નથી, આ સંપદા પ્રભુ તમારી છે. અને ખાલી સંપદા નહીં, હું પણ તમારો સેવક છું, મારા ચાર છોકરા છે એ પણ તમારા સેવક છે. હા, અને દશરથ મહારાજે રડતા રડતા કીધું, પ્રભુ વિદાય મારે આપવી નથી, પણ તમે કહો છો એટલા માટે મારે આમ આમ મારા મારા હૃદયને કઠણ કરી અને મારે વિદાય આપવી પડે છે. અને દશરથ મહારાજ જે શબ્દો બોલ્યા છે ને સાહેબ, એ જીવનમાં ઉતારવા જેવા શબ્દો બોલ્યા છે. પ્રભુ, હે વિશ્વામિત્ર, આ પંચ મહાભૂતના શરીરની અંદર તમે ગયા પછી પ્રાણ હોય કે ન હોય, પણ એક કામ કરજો. બોલે શું? બોલે કદાચ હું જીવતો હોઉં કે ન હોઉં, પણ આ બાજુ ક્યારેક અયોધ્યા બાજુ આવવાનું થાય તો દર્શન દેત રહબ મુનિ મોહ. પ્રભુ અમને દર્શન આપતા રહેજો, અમને લાભાન્વિત કરતા રહેજો. હા, અને આખો પરિવાર વિશ્વામિત્રને રડી અને વિદાય આપે છે. આનું અર્થ શું થાય કે સંત જાય છે ત્યારે દુઃખ થાય છે. વંદવું સંત અસજ્જન ચરના, દુઃખ પ્રદ ઉભય બીચ કછુ બરના. બહુ સુંદર મજાની એ સંત અને અસજ્જનની વંદના કરી છે. ત્યારબાદ તુલસીદાસજી મહારાજ વંદના પ્રકરણની અંદર કહે છે કે જડ ચેતન ગુણ દોષ મહી વિશ્વ કિન્હ કીર્તાર. આ જગતની અંદર જડ ચેતન જેટલી બધી વસ્તુ છે એમાં મને મારો હરિ દેખાય છે અને હું બધાને વંદન કરું છું. અને આપણી જગ પ્રસિદ્ધ ચોપાઈ આવી છે, કદાચ સાથે જો તમને સ્મૃતિમાં હોય તો સાથે બોલવા વિનંતી કે સિયા રામ મય સબ જગ જાની, સિયા રામ મય સબ જગ કરહું પ્રણામ જોરી જુગ પાણી.
કરહું પ્રણામ જોરી જુગ પાની.
જો બાલક કહ તો તરી બાતા, જો બાલક
જો બાલક કહ તો તરી બાતા,
સુનહું મુદિત મન પિતુ અરુ માતા.
સુનહિ મુદિત અરુ પિતુ અરુ માતા.
અરે મંગલ ભવન મંગલ હારી,
મંગલ ભવન મંગલ હારી.
ઉમા સહિત જેહિ જપત પુરારી.
ઉમા સહિત જેહિ જપત પુરારી.
જેહિ મહ રઘુપતિ નામ ઉદારા,
રામ ઉદારા.
અતિ પાવન પુરાણ શ્રુતિ સારા.
પાવન પુરાણ શ્રુતિ સારા.
અરે બંદઉ અવધપુરી અતિ પાવની.
બંદહુ અવધપુરી અતિ પાવની.
સરજુ સરી કલી કલુષણ સાવની.
સરજુ સરી કલી કલુષણ સાવની.
બંદહુ કૌશલ્યા દિશી પ્રાચી,
બંદહુ કૌશલ્યા દિશી પ્રાચી.
કીર્તિ જાસુ સકલ જગમાચી.
કીર્તિ જાસુ સકલ જગમાચી.
પ્રણવમુ પ્રથમ ભરત કે ચરણા.
પ્રણવહુ પ્રથમ ભરત કે ચરણા.
જાસુ નેમ વ્રત જાહિન બરના.
જાસુ નેમ વ્રત જાહિન
તુલસીદાસજી મહારાજ કહે છે કે સિય રામમય સબ જગ જાની. આખા જગતની અંદર તમામને વંદન કરતા કરતા તુલસીદાસજી મહારાજ અયોધ્યાની અંદર આવ્યા. આ અને અયોધ્યામાં પ્રથમ વંદના કોની કરવી? બોલે જેને જે ભૂમિ ઉપર ભગવાન રામનો અવતાર થયો એ ભૂમિને વંદન. અને ત્યારબાદ સરજુ નદીને વંદન કર્યા અને ત્યારબાદ માં કૌશલ્યાને વંદન કર્યા. સંસ્કૃતનું આપણું એક સૂત્ર છે કે જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી. મેરે ભાઈ બહેન, જનની અને જન્મભૂમિ સ્વર્ગ કરતા પણ મહાન છે. એ ન્યાયે તુલસીદાસજી મહારાજે અવધની ભૂમિને વંદન કર્યા છે, માં કૌશલ્યાને વંદન કર્યા છે, મહારાજ દશરથને વંદન કર્યા છે. એક ચોપાઈમાં આખા જનકપુરની વંદના કરી, ચાર ભાઈઓની વંદના કરી, હા, અને સીધા જ હનુમાનજી મહારાજની વંદના કરતા કહે છે, મહાવીર બિનવાઉ હનુમાના, રામ જાસુ જસ આપ બખાના. રામ જાસુ.
રામ જાસુ વ્રત આપ બખાન.
હનુમાનજી મહારાજની વંદના તુલસીદાસજી કરી એટલે એને એમ થયું કે હજી આમાં કંઈક ઘટે છે. શું કામ? બોલે જે હનુમાનજી દ્વારા તુલસીદાસજીને રામચંદ્ર પ્રભુનો ભેટો થયો હતો, એટલે હનુમાનજી મહારાજ તુલસીદાસજી માટે મુખ્ય છે. અને એ હનુમાનજી મહારાજની વંદના જ્યારે રામચરિત માનસમાં આવી, એક ચોપાઈ લખી, પણ એને એમ થયું કંઈક ખૂટે છે, એટલે તરત હનુમાનજીને પાછો બિરદાવતો એક સોરઠો લખી નાખ્યો. પ્રણવ પવન કુમાર ખલ બન પાવક જ્ઞાન ઘન જાસુ હૃદય.
જાસુ હૃદય આકાર બસ હી રામ શર ચાર.